કેમ છે બાપુ?
આવ આવ, એટલા શાંતિ છે હો ભાઈ.
શાંતિ છે. મારા ભાઈબંધ ને ભાઈબંધ છે ને, એ ઓલી ઓલી ગેમ નથી આવતી, ઓલી કેવી પબજી કહેવાય ને, હા એ રમી રમીને ગાંડો થઈ ગયો.
હા હા, પબજી પબજી, હા હા,
આપણે એને ગમે એમ કરીને સાજું કરવાનું થાય છે.
થઈ જાય હાજુ, એમાં કઈ ન હોય.
હે
હા, ઉભો રહેજે જરાક, હું તોય આમાં જોઈ લઉં બરાબર ઈ કેવી ગાંડાયું કરે, હું જરાક જોઈ લઉં.
જોઈ
બાપા કઈ દેખાતું નથી.
આમ જોવો તો મારે આમ હેલ્મેટ ઊંધું છે પણ.
હા હા, હેલ્મેટ ઊંધું થઈ ગયું. હમ, ગાંડાયું તો કરે છે હો ભાઈ.
હમ
હા, એને આયા આવવાનું થાય.
એને એને ભાઈબંધને બેને લેતો હોય અહીંયા.
હા, બે ને લેતો હોય તો વધારે સારું.
એમ
એને બોલાવવાના જ થાય, આયા આવશે તો એનું ભેગું થાય, બાકી કઈ નહીં થાય.
અહીંયા હાલો, એક કામ કરું, એને બોલાવી આવું, બરોબર?
હા તો એમ કરો.
ભેગો હું આવું.
હા, તું આવી જા ભેગો.
બાપુ
આવ આવ એટલે આવ.
ઓલા આવી ગયા.
તો કઈ વાંધો નહીં. હવે તું એક કામ કર, પાણી ગ્લાસ એક ભરતો હોય આપડે, ઈ પાણી જો બસ આપણે.
મારા બાપુ આવતા લાગે છે.
હાલ
હા, ઈ જ છે,
હા હા એ છે મારા દોસ્તારો.
હાલ.
ઈ જ છે.
લે આ પણ એ હાલ આયા બે.
આ મારા દોસ્તાર ના એનો દોસ્તાર.
એ એ, એ બે જા અહીંયા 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 બે જા બે જા.
એટલે મારે તું આ બાપુ એટલે મારે છે આ તો.
અતુલ,
યાર
એ બે જા. એ એ એ એ એ એ એ એ
અતુલ દેખ બોલ ને. આલા દેખ, પાણીના સાટાને લઈ તો એલા મંત્રો તાર બોલીને આને સાટ નાખ દે તો. હા, આલે તો પાણી છાટ નાખ માથે એટલે શાંત.
એ એ એ એ.
હવે તમે છે ને બહાર વ્યા જાવ, તમે આને કંટ્રોલ નહીં કરી શકો. અમે અમાર માણસને બોલાવી લઈએ, આને કંટ્રોલ કરી લે. એને મેકી દો, તમે વ્યા જાવ બહાર જાવ. હવે હતું એને મેકી દઈએ, આપણે ઓલું પાણી નાખી દીધું ને, આપણા માણસને ગાય ગા બોલાય જા.
કેમ છે છોટું દાદુ, કેમ છે? હારું?
સારું સારું, હવે તમારે આને કંટ્રોલ કરવાનો છે.
એ એ તો થઈ જાય કંટ્રોલ, શું ન થાય, બધું થઈ જાય કંટ્રોલ. એ સાહેબ બસ.
હવે આ વધારે આવું કરશે ને તો તમારે આને કંટ્રોલ કરવાનું થાય.
હા, એ તો હું કરી લે.
ઈ પેલા હું પેલા જોઈ લઉં કે આને ક્યાંથી જોઈતું છે.
હા હા હા, વાંધો નહીં.
ભાઈ આની હિસ્ટ્રી મેં જાણી ખરા.
હમ
આ હરોજ છે ને બાથરૂમમાં મોબાઈલ લઈને વયો જતો, એ બાથરૂમ માંથી આને જોઈતું છે એ ગેમ.
એવું છે તો એ વળગાડ કાઢ હોય તો.
હા, વરગાડ તો નીકળી જાહે.
હમ
હવે આને છે ને બરાબર આને ધૂણાવો જોઈએ ત્રણ ચાર વાર, કારણ કે એની અંદર છે હું જાણવું તો પડશે.
કાંઈ વાંધો નહીં. હા હા
અને તમારે એને કંટ્રોલ કરવાનો હે, બરાબર?
હા, કાંઈ વાંધો નહીં. હા
અને જો કંટ્રોલ ન થાય તો તમારે એને દબાવી લેવાનું છે, બરાબર?
હા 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 હા, કાંઈ વાંધો નહીં.
તો હું મંત્રોચ્ચારનું પાણીની માથે નાખું, આપણે નામ તો જાણવું જ જોઈએ.
હા હા હા
એ પાણી નાખીને એટલે ધૂણવા માંડશે, એને ધૂણાવો જ જોઈએ આપણે.
હા હા, એ તો એમ જ. કાંઈ વાંધો નહીં.
હજુ મંત્ર બોલીને પાણી નાખું છે એની માથે.
હા, વાંધો નહીં.
ખમા ખમા ખમા, કોણ છો તું?
હમા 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 હમા,
કોણ છો? કોણ છો તું?
તારો બાપ.
એટલે આ તો હામું થાય.
આ તો હામો થયો, આને પાછો શાંત કરવો જોઈએ ભાઈ. લે તો એટલે પાણી નાખીને શાંત કર ગાય ગાય. ભાઈ ને કંટ્રોલ કરો, પકડી રાખો એને.
બસ બસ બસ.
હવે શાંત તો થઈ ગયો. હામો થાય ગડ્ડો, આ ઊંધું કેમ હાલે ઈ કઈ સમજાતું નથી.
કાંઈ કાનું કઈક કરો, કઈક કરો. આ સીધો બીજી કોક આવી જાય છે.
ઈ જ કહું
શું છે આ બધું? આ તમે ઓલું આવી જાય.
હવે આપણે પાછો ધૂણાવો જોઈએ એને, બરાબર?
હા, કાંઈ વાંધો નહીં. એને ધૂણાવો ને, વ્યવસ્થિત ધૂણાવો ને, અને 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 બહાર ગમે ઘરી જ ગયું, કાઢવું જ જોઈએ.
ભાઈ કાઢવું તો જોઈએ, કાઢવું જ જોઈએ, એમાં ફાઇનલ વાત,
વળગાડ તો કાઢવું જ જોઈએ એને, નકર આ તો ક્યાંય કંટ્રોલમાં રહેવો નથી.
બરાબર?
હા,
હાલો પાછો આને ધૂણાવો જોઈએ. ખમા ખમા, કોણ છો તું?
બા જુબા ડુબા.
એટલે આ કઈ છે?
આ કઈક આ તો અબ્બા ડબ્બા જબ્બા બોલે.
લાનો કરવું યાર, આ કા કે હું તો હજી ઊંધું બોલે, હજી પાછો ધૂણાવો જોઈએ આને.
અબ્બા ડબ્બા જબ્બા વળી કઈ ગયા? મેં તો પિક્ચરમાં આવતું. પેલા એને કંટ્રોલ કરો, નકર આપણે માન માન પાણી નાખ જરા, પાણી નાખ, કંટ્રોલ કર, જલ્દી જલ્દી.
પેલા પાછો શાંત કરવો જોઈએ, એટલે પાણી નાખ ભાઈ, શાંત કર, પાછો શાંત કર.
બસ, હવે શાંત થઈ ગયો, શાંત થઈ ગયો. બસ બસ બસ.
છોટા દાદુ, આને શું કરવું? આ આ બે વખત તો ધૂણી ગયો અને આને ઝડપથી કા આવી જાય બધું બહાર?
ઈ જ વાત છે, આમાં બધું ઊંધું હાલે છે ધમભાઈ.
એવું છે, નકર વાર લાગે ગમે એ વસ્તુ વળગાડવા તો તરત ન આવે, આ તો ઘાયે ઘાય તરત જ આવી જાય છે.
હવે
આને કઈક કરો, કઈક કરો.
પાછો આને ધૂણાવવાનું થાય. તારું સાચું નામ આનું જાણવું તો જોઈએ જ આપણે.
હા, હું તો પડે ને, સવાલ જ નથી યાર.
નહીં, સવાલ જ નથી. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હવે પાછું પાણી નાખવું ને ધૂણાવો જોઈએ આને. અમુક અમુક અમુક.
એટલે હા, વળી શું નવું આવ્યું?
આ
હમા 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 હમા
ખમા ખમા
એટલે આ તો બહુ જોર કરે આ.
એ ખમા એ એ ખમા ખમા
ખમા ખમા.
આમ તો જોર તો જો આમાં.
ખમા ખમા ખમા.
એટલે આ કઈ ગયો?
આ કોણ? આ કોણ છો?
એ ચપ કોચ. હા,
કોણ છો તો?
ઉભા પાણી નાખવા દો.
કોણ છો તો?
ઋતિક રોશન.
એટલે આ તો જો પાણી નાખી દે ને આમાં.
અરે ઊંધો જ આવે છે, પાછું પાણી નાખ. શાંત કર, શાંત કર એને, શાંત કર.
પાણી નાખ પાછું, શાંત કર. પડી જાય.
હવે આપણી ચોથી ટ્રાય, બરોબર? ચોથી ટ્રાય માં આની ઉપર પાણી નાખું, શું થાય છે આપણે જોઈ.
વાંધો નહીં, હાલો.
એટલે આ તો પાણી નાખીએ ને તું ને
હા, શું કરે? ફ્રી ફાયર નું જ કરે, પબજી કે ફ્રી ફાયર?
હારું કઈ બોલતો કેમ નથી?
હમા હમા, બોલ, એ બોલ, કઈક બોલ.
હમા હમા, બોલતો જ નથી. બોલ.
એને બોલાવો.
હમા,
હમા હમા હમા,
કાંઈ બોલતો નથી ભાઈ.
એ એને બોલાવો, કઈક બોલાવો.
અને બોલ. ખમા ખમા.
બોલ.
એ ભાઈ, આને પાણી છાંટો, આ નહીં આવે ભાઈ, પાણી શાંત કરો ભાઈ, આ નહીં આવે.
પાછો શાંત કર ભાઈ, એટલા પાછો શાંત કરી નાખ્યો ને, શાંત કરી નાખ. હવે આમાં હે ને એક વસ્તુ કરવાની થાય.
બોલો બોલો.
હવે હે ને આ મારું ધ્યાનથી સાંભળજો ખાસ.
હા હા
હવે આ હેલ્મેટ રહ્યું ને એમ પહેરી લઈશ અને નારિયેલ તમે મારી માથે ફોડજો, બરાબર?
હા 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 હા
એટલે હું એના શરીરમાં પ્રવેશ થઈ જઈશ, બરાબર?
હા, કઈ વાંધો નહીં. હા
એટલે એની શરીરની અંદર શું છે ને એ હું જાણી લઈ અને હું તમને કે બોલીને કે, બરાબર?
હા હા
બોલીને કે કે હું હું છે હું નહીં, બરાબર?
હા હા
અને મારે બહાર નીકળવાનું થાય ને એટલે હું પડી જ જાય, એના શરીરમાં વયો જાય ને એટલે હું અહીંયા બેભાન થઈ જ જાય, બરાબર?
હા
હું એના શરીરમાં વયો જાય, પાછો મારે બહાર નીકળવાનું થાય ને એટલે તમારા પાણી છે ને મારી માથે છાંટવાનું થાય, તો પાછું હું આ હતો એમ આવી જાય, બરાબર?
હા
એટલે હું જાણીને હું તમને કહે કે હવે હું છે હું નહીં આની અંદર, બરાબર?
હા, કાંઈ વાંધો નહીં.
થઈ ગયું, આ કન્ફર્મ થઈ ગયું?
હા હા
જો હજી એકવાર કહી દઉં, આ નારિયેલ મારી માથે ફોડવાનું થાય, તમારે કાંઈ ભૂલ કરતા નહીં, નકર પાછું મારે આવો આવી નહીં શકું, બરાબર?
હા હા હા
અને આ પાણી છેલ્લે મારી માથે છાંટવાનું થાય.
હા, એ તો કરે, પણ આને શાંત કરવા માટે કંઈક તો કરવું જોઈએ ને. એમને કેમ ખબર પડશે આને? કારણ કે આ પાછું કંટ્રોલમાં ન રહે તો શું કરવું?
હવે
આને કંઈક તમારે કંઈક જાદુઈ વસ્તુ.
એ આ ધાબરું દઈ દ્યો ને એને ઓલી.
હા હા હા, ધાબળી.
ઈ તો હું તમને કહું છું, ઈ તો આ ધાબરી માથે ઉડાડી દઈશ, બરાબર?
હા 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 હા,
એટલે શાંત થઈ જાય, એ કાંઈ નહીં કરે, ખાલી આમ હલશે ને બલશે ને એવું કરશે, બરાબર?
કાંઈ વાંધો નહીં. હા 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 હા
એને ખાલી તમે પકડી રાખજો. રેડી? હવે આ ધાબરી છે ને, હું પેલા ઉભા રહ્યો, હું મંત્ર બોલીને ધાબરી દઈ દઉં.
હા, લાવો, એ લઈ લેતો, તું લઈ લેતો.
એટલા આ ધાબરી એની ઉપર ઓઢાડી દેતો.
અને એને ઊભો કરવો પડશે આને. હા હા, ધાબળી, કારણ કે ઓલું છે ને એટલે મંત્રવાળી. ઊભો કરે, ઊભો કરે ને. હવે હે ને ભલે આમનામ ઊભો રહ્યો. હવે હવે છોટું દાદુ, હવે તમે આ હેલ્મેટ પહેરો.
હવે હેલ્મેટ પહેરવું, તમે આ નારિયેલ મારી ઉપર ફોડી દો, એટલે હું એના શરીર,
હા હા હા, વાંધો નહીં. હા, આમાં કઈ પછી ગડબડ થાય તો પછી આ બધું છે ને.
જો હેલ્મેટ તૂટશે ને તો જ હું એને શરીરમાં જઈ શકાય, બરાબર?
હા,
ત્યારે જ આમ પડી જાય.
એટલે હેલ્મેટ કે નારિયેલ?
હા,
તો વાંધો નહીં. મેં કીધું આવું તમે કરો.
નારિયેલમાં પેલા હું મંત્ર બોલી દઉં.
બોલો બોલો.
હાલો હવે રેડી.
એ છોટું દાદા, એ છોટું દાદા, અંદર ગયા કે નહીં?
હા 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 ભાઈ, હજી ગળે ફોગો અંદર ફોગવા તો દે, ફેફડા ને બધું આડું આવે.
એવું છે?
હા
હા, અંદર કઈ બીજું ક્યાં ક્યાં પૂગ્યા તમે?
બસ હવે ફેફડા માંથી પસાર થઈ ગયો, પોગો આવ્યો,
એટલે ઓલા હોજરીમાં ગયા, પેટમાં ગયા, ક્યાં ગયા?
ઓજરીમાં પેટમાં આવી ગયો. હાલો હવે.
પેટમાં આવી ગયા.
હા,
જો તો ખરી ને ખૂણા ખાતે કઈ છે કે નહીં?
હું એ ખાતે ફ્રી ફાયર છે, ફ્રી ફાયર અને ફ્રી ફાયર નું વળગાડ છે ભાઈ આનું.
હા, ફ્રી ફાયર નું જ છે ને.
હા ફાઈનલ એમ
અને ઓલો આજુબાજુ બધું જોઈ લ્યો. આ ઓલા હું કે કિડની ની બધું તો જોઈ લ્યો, બરોબર છે ને? આતેડા બાતેડા ને બધા ન્યા કઈ ઘેરા નથી ને એના દુશ્મન કઈ ઓલા વળગાડ કે કઈ?
કિટની બીટની બધું રેડી છે, ફેફડા રેડી જ છે, બરાબર? ખાલી આ જ હતું એક ફ્રી ફાયર નો વળગાડ છે ભાઈ એનામાં, બીજું કાંઈ છે ને આમાં.
ફ્રી ફાયર નો જ વળગાડ છે.
હા આમાં ફ્રી ફાયર નો વળગાડ છે અંદર.
કઈ વાંધો નહીં. અને તમે જો આમાં બીજું કઈ વાંધો હોય તો અત્યારે જોઈ લીજો, પછી કઈ નહીં મેળ આવે આમાં.
હા હાલો તો હું જરાક નજર મારી લઉં.
જો જો એમાં જો. ક્યાં અહીંયા છો?
હા બસ ન્યા જ છું.
ત્યાં અહીંયા જ છો?
હા
હા, જોજો હરખું જોજો, પણ નીકળશો ક્યાંથી?
હા હા, નીકળવામાં મેં તમને કીધું તું તો ખરા.
હા હા અતુલ, આપણે હાચીને પાણી છાંટવાનું છે. પાણી છાંટીને એટલે એ પાછા નીકળી જાય. કોનું પકડે રાખવું, પાણી લઈ લે એટલે પાણી છાંટેલા આવી જાય, નકર Chotu dada અંદર ને અંદર રહી જાય.
હા હાલો, આની અંદર ફ્રી ફાયર નું છે એ આપણે વારવાનું છે.
અહીંયા અહીંયા કઈ છે? અહીંયા અહીંયા કઈ નથી ને?
હા, ન્યા જ છે. નહીં, ન્યા કઈ નથી.
અહીંયા નીચેના ભાગમાં કે
નહીં, ક્યાંય નહીં. કિડની ની બાજુમાં ફ્રી ફાયર નું છે વરગાર.
કિડની અહીંયા?
હા,
હા, વાહે કઈ
નહીં, ન્યા કઈ નથી. હાલો, હવે તમે મને કાઢો, એ મુંજારો આવે અંદર.
વાહે કઈ નથી ને? એવું છે. પાણી નાખ, પાણી નાખ, પાણી. કઈ વાંધો નથી આવે ને છોટું દાદુ?
ના, કઈ વાંધો નથી. હવે ઓલાને પાણી નાખ દો એટલે છોકરો રેડી થઈ ગયો, બરાબર થઈ જાય.
થઈ જાય ને હવે?
હાલો, કઈ નહીં.
કઈ નહીં વાંધો હોય ને? લ્યો લ્યો, પાણી દો ને પાણી.
આલ્યો બાપુ પાણી.
હા, ચુંદડી મુંદડી કાઢો. હાશ હાશ, મારો ભાઈબંધ વ્યવસ્થિત થઈ ગયો.
ચુંદડી કાઢી લો, લાવો ચુંદડી લાવ.
ક્યાં એલા તું કઈ દુનિયામાં હતો હું યાર? હવે મને શું ખબર,
હવે તને કઈ થતું નથી ને?
નહીં
હવે કઈ નથી થતું ને કઈ?
હાવ રેડી થઈ ગયો ને?
આવ
હા, તો વાંધો નહીં.
હાલો, રેડી.
હવે હવે અતુલ, હવે આ રેડી થઈ ગયો.
રોજ હવે ઈ એને પૂછો તો ખરી એને તારું નામ હું?
Chotu dada, હવે તમને કઈ કઈ તમને કઈ આપવું એમ કઈ
હવે જો નામ બોલ્યો તો એનું જો નામ બોલ્યો જો એનું.
સિદ્ધાર્થ મારું હે? જો હવે બોલો જો બાપુ.
નકર
બોલી ગયો ને?
હા હા, એ જ, આમ
તો ઓલું ફ્રી ફાયર ઓલું ને ફલાણું ઓલો,
અહીંયા
આમ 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 જ કરે
હા
લઈ ગયો, અહીંયા આવી આવો.
રાખતો હતો.
ઓલો ઋતિક રોશન ઈ વળી હું ઈ કઈ આવ્યો તો
હા હા, એ જ કહો. હા હા, બાપુને પગે લાગી લે.
એના બદલે અહીંયા.
એ પગે લાગી લે હવે.
જો, આ ફ્રી ફાયર નુ ભૂત હતું, અંદરથી કાઢીને આવ્યું.
હા હા, તો હવે બાપુ હવે તમને પગે લાગુ. અને બીજું કે હવે આમાં અમારે કઈ નિવેદ કે એવું બીજું કઈ વિધિ કે એવું કઈ કરવાનું થાય કે નહીં?
ઈ એવું કાંઈ ન હોય. નહીં નહીં,
એવું કઈ નથી કરવાનું ને? હવે આને કઈ વાંધો નહીં આવે ને?
કાંઈ વાંધો ન. હાજો થઈ ગયો ને તો પછી કઈ ઘટે
હા હા, હવે મોબાઈલ કે એવું કઈ દઉં કે પછી?
કીધું નતું,
નહીં. મોબાઈલ મોબાઈલ કાંઈ દેતા નહીં મહિનો દી લગી.
હા, હવે મહિનો હવે મહિનો નહીં દેવો નહીં, હવે મોબાઈલ જ નથી દેવો, નકર તો આ પાછું આવે તો અમારે શું કરવું?
અને હા, ફ્રી ફાયર તો રમવા જ નહીં દેતા. હા, તો કાંઈ વાંધો નહીં. હાલો, તો પાછા તમે હેરાન થઈ જાઓ ને પાછું મારે એના શરીરની અંદર જવું પડે.
ના ના, હવે મોબાઈલ દવો જ નહીં.
હા, તો હવે ફોન જ ન દેતા.
તો હાલો હવે.
કીધું નતું મેં તમને ખર્ચો કઈ થાય નહીં, ખાલી નારિયેલ નો થયો ને હવે પછી યાર.
હા હા, કાંઈ વાંધો નહીં અતુલભાઈ, તમારું ખૂબ ખૂબ ધન્યવાદ.
હા
અને હવે હવે તમને હે ને આવા કેસ તો ઘણાય આપે,
અરે
હા, તો કાંઈ વાંધો નહીં, મોકલજો.
આવા કેસ તો ઘણાય છે.
કાંઈ વાંધો નહીં, અમે એક રૂપિયો નહીં લેવું તમને.
હવે રૂપિયા નથી લેતા.
કાંઈ વાંધો નહીં, હવે મળ્યા તો ફરીથી. હાલો અતુલભાઈ, હાલો છોટુ દાદુ.
ફરી એકવાર તમારી બે માંથી એકવાર પાણી છાંટી દઉં એટલે તમને કાંઈ કાંઈ નહીં.
આઈજો
હા હા
રેડી?
બાપુ.
હા હા,
અરે આ બે જાઓ પેલા.
છાંટી દે, છાંટી દે, છાંટી દે.
હાલો, હવે તમને બે ને કાંઈ ન થાય.
જય હો બાબા કી.
જય Chotu dada કે.
સુખી રહ્યો, સુખી રહ્યો.
હાલો.
હાલો આઈજો.
હાલો, આઈ જાઓ. હાલો, આઈ જાઓ. હાલો, એટલે આ એક કેસ તો થઈ ગયો. હવે બીજો કેસ આવે તો મને કીજે તમ તારે. ગમે એ કેસ આમ નીકળી તમ તારે. જવાનું થતો.